આવજે આવજે મારા ગરીબના ગવાળા આવો ના ઊંડે આવો મારી ગણેશના ગણેશપુરા મજિયારું કરનારી સિકોતર આવો ના, આવજે આવજે.
મા સિકોતર ઓભળજે, આજ કદી વિશ્વા ભરોહ તને કંકુ પગલા પડાયા હોય ના, આજ મારા ડાયા ભુવાના વેણથી આજ માફા જોડવડાયના નોનોણાથી ગણેપુરા, ગણેપુરાથી હેડીના કુંભલવેર પગલા કરાયો હોય તો આજ આગાજી રાયાનું પરમોણ ના રાખતો તો આજ મારે ડાયા ભુવાની ગયેલી માતા ના કેવો. હે મારી મેલડી, વિશ્વા ભરવાની માતા વળગે.
ડાયાભાઈ, અમરતભાઈ, જયમી, તારી બેન બુઆ છું.
આમાં.
શંકર નોના વેળાએ નોના ગરધારમાં વગર ડાયાભાઈ, નોના ગણેશપુરા મધ્યારું કરનારી માતા છું.
અમાર તને,
અને જો કદી આ ઉતરા વચડ્યાની મારા ઓળખાણ થઈ છે વાહનાની માતાના લીધે, તો ડાયાભાઈ હપાટું કર્યા વડા હું માતા નહીં ભાઈ. એ ભાઈ અમરતભાઈ,
આમાં.
આજકાલ કરતા કરતા વર્ષોનો વડો વીતી ગયો. હા, અને એક લાયક જ સુખ મળે ને એક લાયક જ ડાયા બુઆ દુઃખ મળે. આવું હું વેળાએ વાહણાના ભગતની જવું માતા કહું છું ભાઈ. ડાયાભાઈ,
અમાર તને,
આજ ઘડી બે ઘડી તો મારો વાહણા ગણેપુરા ગુનો મેલી આજ આ ગામમાં આવી છું. પટેલો, બહુ સારું કહું છું, કેન્સર પીનારી માતા છું ડાયાભાઈ.
આમાં.
અમાર તને,
ઓકડા ધણીઓ લસ્યા હતા. હું માતા બોલ બોલી હતી, પણ એ ઓકડાના અંદર તારું કેન્સરનો રિપોર્ટ નોર્મલ લાવી છું ડાયા બુઆ. તો બહુ મજા કહું છું બીરા, અને ખૂબ સારું કહું છું, તારી કવાડી બહુ મજા રહે. જયમી,
આમાં.
આજ રોમ લક્ષ્મણની જોડી છે ડાયા બુઆ.
હમ.
અમા
તો આવું હું વાહણાની માતા હસી આલું તો રોમ લક્ષ્મણની જોડી એની પેઢીએ વચ્ચે કોઈ દાડો ખોટું નહીં થવું.
અમા અમા
આવું હું વાહણાની માતા કહું છું.
બસમાં.
સુરત ચૌધરી આવી ત્રણ દાડા સુધી અમૃતભાઈ, તમારી કવાડી કોઈ દાડો ખોટી નહીં થાય. હું વાહણાની માતા હસી આલું.
આમાં.
પછી અમૃતભાઈ, આ તમારા પહેલા પગથિયે ઉતરું છું ડાયા બુઆ.
અમા
આ ગરધારની ભૂમિકા તો તમારી નવી છે, પણ જૂના ગરધારમાં હું છું ડાયા બુઆ.
હા.
અમા
હું જૂના વિસ્તારમાં ભલે ભજીયાના ભાગ પડ્યા હોય, પણ એ આગળ સદી ઝાપડી ડાયા બુઆ તો સિકોતરનું કોઈ ઠેકાણું નહીં, સિકોતરનું કોઈ ઠેકાણું નહીં.
હમ.
બધા એક બાજુ ડાબાઈ ઓમ બેઠા છે અને એક બાજુ જમણાઈ ઓમ બેઠા છે. તમારા હાટા પેટામાં ડાયા ભાઈ ત્યાં ટોણા રોળાઈ ગયો લે.
વાહ
પછી ડાયા ભાઈ મના ખેતરના શેમાડ ડાયા બુઆ ઝઘડો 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 એક શેઢાની વાત કહું, સાચું હોય તો સાચું કહેજો, ખોટું હોય તો ખોટું કહેજો.
વાહ
અરે પછી મારા હમણાં યાદ નથી જવાબ.
ડાયા ભાઈ આજકાલની વાત નહીં કરતી. પછી ભાઈ અમારા બુઆ આયા, બુઆ ગયા, હા, કોઈ કોઈની ચોકી મિલી, કોઈ કોઈનો લીલો બોધ્યો, પણ પેલા દાડા પગથિયે પગ મેલ્યો કે ભાઈ હાથ દાડા સપનું લાવું અને ફૂલડી લાવવા તાડું તો જ મન માનું હું માતા બોલી હતી લ્યા.
હા માં, ખરું માં, ખરું.
હા, તો સપનામાં માતા આવી અને ફૂલડી વતાડી, કઈ લેબડો તમારો હુકાઈ ગયો અને લેબડો જતો રહ્યો.
હા માં.
હા, અને એની ફૂલડી કાઢી અને ફૂલડી જે દાડા મોય જઈ અને ત્યારથી તમારું દુઃખ ચાલુ થયું છે.
હા માં, સાચું.
અને બધા ડાયા ભાઈ ફૂલડી કાઢ્યા ચડી આ છોકરાના 33 દોણા અને 32 દોણા આલ્યા તને દવાની ગોળીના જેમ એ ઘઉંના દોણા મારતા હોય તમારે ઉભરાઈ નાખી દે.
હા
હાલે તો.
તો રોજ દાડો ઉપર તો એક એક દવાની ગોળીના જેમ આ લેજે, તારા દુઃખ હું ઘટાડે. તો ડાયા ભાઈ એ ગોળી હું હેડી. પછી ભાઈ દવાખાનામાં તારો વિશ્વાસ નહીં, પણ માતાના વિશ્વાસ ઉપર બેઠા તારો ગોગો જબરો, તારી મેલડી જબરી ડાયા બુઆ. શું કહું છું? અને ડાયા બુઆ તો આ વેળા ચોકડીએ હું આવી છું, ઘડી બે ઘડી મારું વરોણા ગાદી જૂની મેલી તો ગંધારની જોઈ એ હું ખોડિયાર માતા છું લે.
હા માં.
શું કહું પટેલો
કોણ કોણ કરાવ.
બેટા, આ તો આ આવી છું ડાયા બુઆ, જેઠ મહિનાની પુણ્યમાં આવે અને આ છોકરો એમ કે મને હારું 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 છે.
હા.
હું કહું છું,
હા માં.
જેમ કહું છું એમ તારું હેડી ગયું છે. રિપોર્ટ તો તારા જે કેન્સર જગત માટે હતો, મારા માટે નતો લે. અને હું માતા બોલી હતી કે હું કેન્સર પાડતી નહીં લે. તમારો ગોગો તમારો ઝેર ચૂસી ગયો. પછી તમે ચિંતામાં તો હું માતા ચિંતામાં નથી. એટલે આ ભાઈ એના ચેડી વરોણા મારા ગાદી આવીને દર્શન કરી જાજે. શું કહું છું?
હા.
અને મારા હોનીની પ્રસાદ કરી જજે. ડાયા બુઆ તો આ વેળાએ આવી છે તો હું ગોગાના ખાતાની તારી ખોડિયાર માતા છું ડાયા બુઆ.
હા માં.
અને આજે આ ગરથારમાં હુકાનું લીલું કરવા બેઠી છું. કાલના દાડા ઈયોના ભઈપાઈઓના નહીં, કાકા કુટુંબીઓનું નહીં વીરા, પણ જેઠ મહિનાની પૂનમ બને અને તમારા છોકરાના હારું એટલે હારું જ વીરા. ડોક્ટરના રિપોર્ટ ખોટા પાડનારી માતા છું ડાયા બુઆ. હું કહું છું તો પછી મારા મઢે વાહણાએ આવીને દર્શન કરી દેજે. અમરતભાઈ બહુ અર્થો પડ્યો છે તમારે વાહણા દર્શન કરવા જવું છે.
હા મારે.
જાવું.
પણ મારો સમય બને, મારું ચોઘડી બને ડાયા ભાઈ.
ખમા.
અને આ એક એક ચોકીના ડેરા હેડે જ હોય એનો. હું કહું છું, હું રૂપિયાની ભૂકી નહીં, હું ભાવની ભૂકી, હું ગરીબની માતા છું.
મા મા.
અને જો કેન્સર જગતમાં પીતી આવી છું તો તમારું થતું છે. હું નારિયેળ સિવાય હું કોઈ ચૂંટો દેતા સિવાય હું માતા નહીં ડાયા ભાઈ.
હા મા.
ભાઈ જવું.